જય શ્રી રામ મિત્રો, અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ અંતિમ તબક્કામાં ચાલી રહી છે. રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરીને સોમવારના રોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ નિમિત્તે યોજવામાં આવનાર કાર્યક્રમમાં દેશભરમાંથી વિવિધ સાધુ સંતો, નેતાઓ, ખેલાડીઓ, બોલિવૂડના કલાકારો અને દેશના ટોચના ઉદ્યોગપતિઓને આમંત્રણ આપવામાં આવ્યું છે. આપણે આ વિડીયોમાં શ્રી રામ મંદિરની વિશેષતાઓની વાત કરીશું. એ પહેલાં તમને જણાવી દઈએ કે રામ મંદિરમાં સોનાના દરવાજાઓ, હા મિત્રો, સુવર્ણ જડિત દરવાજાઓ લગાડવામાં આવનાર છે. આમાંનો પહેલો દરવાજો લાગી ગયો છે અને એ દરવાજાનો ફોટો અમે તમને આ વિડીયોમાં બતાવવાના છે. અને આ સાથે જ અમારી જાણકારી મુજબ આવા બીજા તેર દરવાજા મંદિરના અંદર લાગી જશે. આગળ વધતા પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રામ મંદિરમાં શું શું વિશેષતાઓ છે એ વિશે હવે આપણે જાણીએ. આ મંદિર પરંપરાગત નાગર શૈલીનું બનાવવામાં આવ્યું છે. મંદિરની લંબાઈ પૂર્વથી પશ્ચિમ દિશામાં ત્રણસો એંસી ફૂટ, પહોળાઈ ઉત્તરથી દક્ષિણમાં બસો પચાસ ફૂટ અને ઊંચાઈ એકસો ને એકસઠ ફૂટ છે. આ મંદિર કુલ ત્રણ માળનું છે. દરેક માળની ઊંચાઈ વીસ ફૂટ છે. આ મંદિરમાં પહેલા માળે કુલ એકસો સાઠ સ્તંભ, બીજા માળે એકસો બત્રીસ, ત્રીજા માળે ચુમ્મોતેર, એટલે કે ટોટલ ત્રણસો ને સાઠ કરતાં પણ વધુ સ્તંભ, થાંભલાઓ એટલે કે પિલર છે. આ મંદિરમાં કુલ ચુમ્માલીસ દરવાજાઓ આવેલા છે. મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન શ્રી રામનું બાળ સ્વરૂપ એટલે કે શ્રી રામલલ્લા સરકારનો વિગ્રહ રહેશે અને પ્રથમ માળના ગર્ભગૃહમાં શ્રી રામ દરબાર બનાવવામાં આવ્યો છે. મંદિરમાં કુલ પાંચ મંડપ રહેશે, જેના નામ આ પ્રમાણે છે: નૃત્ય મંડપ, રંગ મંડપ, સભા મંડપ, પ્રાર્થના મંડપ અને કીર્તન મંડપ. આ મંદિરના દરેક થાંભલા અને દિવાલોમાં દેવી દેવતા તથા દેવાંગનાઓની મૂર્તિઓ રહેશે. મંદિરનો પ્રવેશ બત્રીસ પગથિયાઓ ચડીને સિંહદ્વારથી થશે. આ સાથે જ દિવ્યાંગ લોકો તથા વૃદ્ધો માટે અલગથી રેમ્પ અને લિફ્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મંદિરની ચારે બાજુ લંબચોરસ પરિક્રમા માર્ગ બનાવવામાં આવ્યો છે. આ પરિક્રમા માર્ગની કુલ લંબાઈ સાતસો તેત્રીસ મીટર છે. પહોળાઈ ચાર પોઈન્ટ પચીસ મીટર એટલે કે ચૌદ ફૂટ જેટલી રહેશે. પરિક્રમા માર્ગના ચારે ખૂણે ચાર મંદિર બનાવવામાં આવ્યા છે. આ મંદિરમાં ભગવાન સૂર્ય, ભગવાન શંકર, ગણપતિજી અને દેવી ભગવતીજી બિરાજમાન થશે. પરિક્રમા માર્ગની દક્ષિણ દિશામાં હનુમાનજીનું મંદિર અને ઉત્તર તરફે અન્નપૂર્ણા માતાનું મંદિર છે.
મંદિરના સામેના ભાગમાં પૌરાણિક કાળનો સીતાકુંડ રહેલો છે. આ સાથે જ શ્રી રામ જન્મભૂમિ મંદિરના પરિસરમાં પ્રસ્તાવિત થનાર અન્ય મંદિરોમાં મહર્ષિ વાલ્મીકી, મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ અગસ્ત્ય, નિષાદરાજ, માતા શબરી અને દેવી અહિલ્યાનો સમાવેશ થાય છે. મંદિરના દક્ષિણ પશ્ચિમ ભાગમાં નવરત્ન કુબેર ટીલા પર સ્થિત શિવ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. તેમજ ram bhakt જટાયુ રાજની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે, જે પ્રતિમા ટોટલ વીસ ફૂટ પહોળી અને આઠ ફૂટ ઊંચી છે. મંદિરમાં કુલ તેર સુવર્ણજડિત દરવાજા લગાડવામાં આવનાર છે અને જેમાંથી પહેલા દરવાજાનું કામ અંતિમ તબક્કામાં છે, જેનો પહેલો ફોટો અમે તમને આ વિડીયોમાં બતાવી રહ્યા છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શ્રી રામ ભક્તો જોડે વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.